ગુરુપૂર્ણિમા નિમિત્તે ગાંધીનગરના સેક્ટર ૨૫માં આવેલી શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકોના માતા-પિતા, શિક્ષકો તેમજ સ્કૂલના સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ અંગે વાત કરતા શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ ડૉ. બેલાબેન જે. પટેલે કહ્યું કે, ગુરુપૂર્ણિમાની ઉજવણી પાછળનો વિચાર વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો પ્રેરિત કરવાનો તેમજ વિદ્યાર્થીઓમાં પોતાના માતા-પિતા અને શિક્ષકો પ્રત્યે આદર અને પ્રેમની ભાવના વિકસાવવાનો છે. આ ગુરુપૂર્ણિમા ઉજવણી કાર્યક્રમમાં અંદાજિત ૧૨૦૦ વિદ્યાર્થીઓ અને શિક્ષક તેમજ વિદ્યાર્થીઓના માતા-પિતાનું સંપૂર્ણ પરંપરાગત રીતે પૂજન કરવામાં આવ્યું હતું. ગુરુપૂર્ણિમાની ઉજવણી દરમિયાન કેમ્પસની આસપાસ ખૂબ જ સ્વસ્થ અને ફેસ્ટિવલ જેવો માહોલ ઊભો થઈ ગયો હતો. આ અવસરે શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ સેક્ટર ૨૫ના ચેરમેન શ્રી બાબુદાદા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડૉ. ડી.પી. પટેલ, પ્રિન્સિપાલ શ્રી ડૉ. બેલાબેન જે. પટેલ અને ઇનોવર્તન ગ્રુપ ઓફ સ્કૂલના ડાયરેક્ટર શ્રી અમરજીત સોની ઉપસ્થિત રહ્યા હતા.
Myself, Dr. Bela Patel, Principal and Coordinator of Sri Ved Group and Sri Ved International School, Sector 25, Gandhinagar, Little Step, Pethapur and Sri Ved International School, Laxmipura, Kadi. આજનો આ પ્રસંગ ગુરુ પૂર્ણિમાનો દિવસ કે જેને અમારી સંસ્થાની અંદર માતૃ પિતૃ વંદના કાર્યક્રમથી ઉજવવામાં આવે છે. આનો શ્રેય એટલો જ છે અને આમાં ઉજવવા માટેનું કારણ શું છે, તો અમારી સંસ્થાના ચેરમેન શ્રી બાબુદાદા કે જેમને અમારી સંસ્થામાં તમામ વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોને આ સંસ્કાર આપેલા છે અને સાથે અમારી સંસ્થાના ટ્રસ્ટી શ્રી ડૉક્ટર ડીબી પટેલ સર કે જેમને પોતે જ પોતાના માતા પિતાનું સ્ટેજ ઉપર બેસીને આ જ રીતે પૂજા કરી અને દરેક વિદ્યાર્થીને સંસ્કાર આપેલા છે. કદાચ વાલી મિત્રો અને સમાજના દરેક મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પ્રાચીન સંસ્કૃતિની ધરોહર ધીરે ધીરે દૂર થઈ રહી છે. સાથે ને સાથે માતા પિતા અને વિદ્યાર્થી પ્રત્યેનો જે પ્રેમ છે એ પણ ઓછો થઈ રહ્યો છે. ટીનેજર્સના સ્ટુડન્ટ્સ કે જે પોતે પોતાના માતા પિતાને સ્વીકારતા નથી અને તેમને અવોઇડ કરે છે, તેમની સલાહ સૂચનને ધ્યાને નથી લેતા, તો કદાચ આવા સંસ્કારનું સિંચન કરવામાં આવશે તો કદાચ તે વિદ્યાર્થી પ્રત્યે તેના માતા પિતાનો પ્રેમ વધશે અને સાથે ને સાથે તેના માતા પિતાનો પણ તે વિદ્યાર્થી પ્રત્યેનો પ્રેમ વધશે. આ ઉપરાંત અત્યારે આપણે જોઈએ છીએ કે આપણી ભારતીય સંસ્કૃતિની ધરોહર કે જેના શ્રેષ્ઠતમ મૂલ્યોમાંનું એક જ મૂલ્ય છે અને તે શ્રેષ્ઠ મૂલ્ય છે માતા પિતા ભગવાન છે. માતા પિતા ભગવાન છે, સાથે ને સાથે માતા પિતા જ પ્રથમ ગુરુ છે. તે વાતને સાર્થક કરવા માટે થઈને અમે આજે આ પ્રસંગની ઉજવણી માતૃ પિતૃ વંદના કાર્યક્રમથી કરેલ છે. સમાજમાં આજે મિત્રો તમને ખબર હશે, વૃદ્ધાશ્રમની સંખ્યા ઠેર ઠેર વધી રહી છે. તો કદાચ આ સંખ્યા કેમ વધી રહી છે? તો આજે કળિયુગની અંદર આ સંસ્કાર લુપ્ત થતા ગયા છે અને જો કદાચ દરેક જગ્યાએ સમાજમાં આ સંસ્કારનું રોપણ થશે તો કોઈ માતા પિતાનો એવો વારો નહીં આવે કે તેમને વૃદ્ધાશ્રમમાં જવું પડશે.
આજે અમારી સંસ્થાની અંદર આ સંસ્કારના રોપણ એટલે કરવામાં આવેલા છે કે કદાચ સાથે મળીને અમે સમાજમાં એક આ નવા સંસ્કારનું રોપણ કરવા માંગીએ છીએ. આવો, સાથે મળીને સમાજની અંદર એક સંસ્કારનું રોપણ કરીએ અને માતા પિતા ભગવાન છે તે વાતને સાર્થક કરીએ.
છેલ્લું છે, કેવી રીતે વિચાર આવ્યો આવો અનોખા પ્રકારની ઉજવણી કરવા માટે અને કેટલી સંખ્યામાં વાલીઓ અહીંયા પહોંચ્યા છે અને પૂજા અર્ચના કરવામાં આવી?
શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ, સેક્ટર 25, ગાંધીનગર, એના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કામ કરું છું. ત્યારે જ્યારે અત્યારે હાલ બાળકો મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે, આ સ્માર્ટ જનરેશન જ્યારે મોબાઈલ યુક્ત થઈ ગઈ છે, ત્યારે તેવા પરિસ્થિતિમાં બાળકોને મા બાપની નજીક લાવવા ખૂબ જરૂરી છે. મારા ફાધર પણ આજે 108 હવન પૂર્ણ કરેલ છે. હું એમને ભગવાનથી પણ ઉપર માનું છું અને મને અમારા બંને વચ્ચેનું બોન્ડિંગ એટલું સારું છે, તો મારે એ વિચાર આવ્યો કે મા બાપ એક મિત્ર જેવા હોવા જોઈએ, એને પુત્ર અથવા પુત્રી ભગવાન તરીકે સ્વીકારવો જોઈએ. એટલે અર્થમાં વિચાર કરીને 5 વર્ષથી અમારી શાળા આ ગુરુ પૂર્ણિમાના દિવસે સહજ ભાવે આ ગુરુ એટલે કે માતા પિતાનું પ્રથમ પૂજન કરવા માટે અમે માતા પિતાને બોલાવીએ છીએ અને અમે આ પૂજનનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ. લગભગ આજના દિવસે 1500 જેટલા વાલીઓએ અમારા આ પ્રસંગનો લાભ લીધો છે અને બાળકોએ એમના માતા પિતાને પૂજન કરીને ધન્યતા અનુભવી છે.